નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત પોલીસ ભરતી 2025ની અંદર ઉમેદવારો સાથે થતા અન્યાયની વાત આપણે આજે પુરાવા સાથે કરવાના છીએ. જે ઉમેદવારોના કોલ લેટરની અંદર પોલીસ ભરતીની 2021ની શારીરિક કસોટી વખતે પાસનો સિક્કો લાગ્યો હતો, એમને આ વખતે હાઇટની અંદર ફેલ કરવામાં આવી રહ્યા છે. તો મને એ નથી સમજાતું કે ઉમેદવારોની જે છે એ 2021ની અંદર શારીરિક કસોટી યોજાઈ હતી અને આ વખતે શારીરિક કસોટી યોજાઈ રહી છે 2025માં, તો 4 વર્ષની અંદર ઉંમર વધવાની સાથે હાઇટ ઘટે એવું કોઈ વૈજ્ઞાનિક કારણ હોય કે શું? મને એ જ સમજાતું નથી. તો આજના આ વિડીયોની અંદર આપણે પુરાવા સાથે આ બાબત વિશે વાત કરવાના છીએ. તો તમે જોઈ શકો છો કેવી કરુણતા પોલીસ ભરતીમાં શારીરિક કસોટી ચાલી રહી છે. એક ભાઈને એવું કહીને દૂર કરવામાં આવ્યો કે તમારી ઊંચાઈ 163 જ છે એટલે ડિસ્ક્વોલિફાઈડ કરવામાં આવે છે. બરાબર છે? હાઇટ ક્રાઇટેરિયા કેટલો છે? 165 છે. આ ભાઈને એવું કહીને ડિસ્ક્વોલિફાય કરવામાં આવે કે તમારી હાઇટ છે એ 163 છે. બરાબર છે, કોઈ વાંધો નથી, નોર્મલ બાબત છે. પરંતુ તમે આ વાતને આગળ વાંચો, તમને એમ થતું હશે કે આમાં શું, આવું તો ઘણાને બંધ હશે. વાત સાચી છે, બરાબર છે. ઘણા બધા ઉમેદવારો જે છે એ હાઇટની અંદર ફેલ થાય છે અને એની અંદર કોઈ મોટી વાત નથી. તમારી ઊંચાઈ 1-2 સેમી ઓછી હોય તો તમે આની અંદર ફેલ પણ થઈ શકો છો. પરંતુ અહીંયા તમે આ વાત સાંભળો. હવે તમને એવું જાણવા મળે છે કે આ ભાઈ ભૂતકાળની બે પોલીસ ભરતીની ફિઝિકલ ટેસ્ટ પીએસટી અને પીટી પાસ કરેલા હતા, એટલે કે બે વખત તેઓ પોલીસ ભરતીની શારીરિક કસોટી જે છે એ પાસ કરેલા હતા. Forest beat guard physical pass હતા અને એક વર્ષ ઉપર તો પોલીસ વિભાગમાં જ કાયમી નોકરી હથિયારી કોન્સ્ટેબલ કરી ચૂક્યા છે. તો તમે જોઈ શકો છો એ ખુદ પોલીસ કોન્સ્ટેબલ હતા ઓલરેડી, એમને ફેલ કરી દેવામાં આવે. હવે જો એમની ઊંચાઈ ના થતી હોય તો એમને પોલીસ કોન્સ્ટેબલની નોકરી કઈ રીતે મળી? બે વખત પોલીસ ભરતીની ફિઝિકલ કસોટી પાસ કરેલ છે, ફોરેસ્ટ ગાર્ડની ફિઝિકલ કસોટી જે છે એ પાસ કરેલ છે અને ઓલરેડી પોલીસની અંદર હથિયારી પોલીસ કોન્સ્ટેબલ તો હતા જ. હવે એનું સપનું હતું કે તનતોડ મહેનત કરીને પીએસઆઈ બનવું છે. ભાઈએ તૈયારી સારી થઈ શકે એટલે ચાલુ સરકારી નોકરી છોડી 2 વર્ષથી ગાંધીનગરમાં રહીને તૈયારી કરે છે. બહુ સામાન્ય પરિવારમાંથી આવે અને પરિવારના મોટા દીકરા હોવાને કારણે પરિવારની જવાબદારી તો ખરી જ. પોલીસ કોન્સ્ટેબલ હતા, બરાબર. એમને ઈચ્છા થઈ કે ચલો આપણે પીએસઆઈ બની જઈએ, આપણે મહેનત કરીશું. 2 વર્ષ એમણે સખત મહેનત કરી અને હવે તેઓ પીએસઆઈ બનવાનું એમનું સપનું હતું. તો સરકારી નોકરી છોડી દીધી અને એમણે તૈયારી કરવા લાગી ગયા. તો એમને હાઇટમાં ફેલ કરી દેવામાં આવે. હવે એમણે અપીલ કરી ગ્રાઉન્ડ ઉપર, તો એમની અપીલ જે છે એ કોઈ સાંભળતું જ નથી. તમે જોઈ શકો છો, ઉમેદવાર ગ્રાઉન્ડ ઉપર રહેલા અને કહેવાતા જવાબદાર અને ઉચ્ચ અધિકારીને અપીલ કરી તો અડધૂત કરીને કાઢી મૂકે છે. પોલીસ ભરતી બોર્ડમાં રજૂઆત કરે તો પણ કશું જ સકારાત્મક જવાબ નહીં. આ કઈ રીતે થઈ શકે? ઉમેદવારો જોડે ખુલ્લેઆમ અન્યાય થઈ રહ્યો છે અને ગુજરાત પોલીસ ભરતી બોર્ડ આની કોઈ પણ પ્રકારની જવાબદારી જે છે એ સ્વીકારવા માટે તૈયાર નથી. ભૂતકાળની તમામ પાસ ભરતીના આધાર પુરાવા, સિવિલ હોસ્પિટલમાં જઈને ઊંચાઈનો મેડિકલ ઓફિસરનો રિપોર્ટ બધું જ આપે તો પણ અઠાગ્રહી અધિકારીઓ સાંભળવા તૈયાર નહીં, અડધૂત કરીને કાઢી મૂકે. ઉપરથી પોતાના વખાણ પોતે જ કરે કે અમે તો ખૂબ પારદર્શી અને સંવેદનશીલ. તમે જોઈ શકો છો, બે વખત પાસ થયા છે, મેડિકલ રિપોર્ટ આપી દીધો છે હોસ્પિટલનો કે હોસ્પિટલની અંદર આ ભાઈની ઊંચાઈ જે છે એ આટલી છે. હોસ્પિટલના ડૉક્ટરો દ્વારા એમની ઊંચાઈ જે છે એ માપવામાં આવેલી છે. તો પણ જે છે એ આ અધિકારીઓ જે છે એ કોઈનું સાંભળતા નથી અને ઉમેદવારો જોડે ખુલ્લેઆમ અન્યાય જે છે એ કરી રહ્યા છે. આ કોઈ એક કિસ્સો હોય અને હું વાત કરતો હોઉં એવું બિલકુલ નથી. રોજના આવા 5થી 7 લોકોના મેસેજ કે કોલ આવતા હોય છે. ઘણા બધા ઉમેદવારો જે છે જોડે આવું થયું છે. શું દરેક વખતે ન્યાય લેવા માટે હાઈકોર્ટમાં જવાનું? તો ભરતી બોર્ડ શું કામનું? જવું તો જવું ક્યાં એ નથી સમજાતું. તો ગુજરાત હાઈકોર્ટની અંદર એક જે છે એ અરજી કરવામાં આવી છે અને એની અંદર જે સુનાવણી છે એ 8 ફેબ્રુઆરીના રોજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવનાર છે. તો આપણે જે છે એ ત્યાં સુધી આપણે વેઇટ કરીએ. તમે જોઈ શકો છો, આ 2021નો કોલ લેટર છે, આની અંદર લખેલું છે પાસ બધું અને 2025ની અંદર ફેલ લખેલું છે. તમે આ કિસ્સો સાંભળો, આ જોઈ લો. એક હું અહીંયા બીજું તમને એક દેખાડું પુરાવો. પોલીસ ભરતી બોર્ડના એક જ ગ્રાઉન્ડના કર્મચારી દ્વારા 2021માં ઊંચાઈ બાબતે પાસ જાહેર કરવામાં આવેલ છે અને એ જ ભરતી બોર્ડના બીજા ગ્રાઉન્ડના કર્મચારી દ્વારા 2025માં ઊંચાઈમાં ફેલ જાહેર કરવામાં આવે છે. તો અલગ અલગ ગ્રાઉન્ડમાં એક જ ભરતી બોર્ડના ઊંચાઈના અલગ અલગ માપના ધોરણો કેવી રીતે હોઈ શકે છે? તમે જોઈ શકો છો, 2025નો જે આ કોલ લેટર છે એ અને 2021નો કોલ લેટર, 2021ની અંદર પાસ, 2025ની અંદર ફેલ, કઈ રીતે પોસિબલ છે? આ ભાઈની ઊંચાઈ મને લાગે ટાઈમ સાથે ઘટી ગઈ છે અને પોલીસ ભરતી બોર્ડ જે છે એ કોઈ પણ પ્રકારના પગલાં લેવા માટે તૈયાર નથી કે ઉમેદવારોની ફરિયાદ પણ સાંભળવા માટે તૈયાર નથી. તમે અહીંયા આગળ પણ જુઓ, લખ્યું છે એ પ્રમાણે જુઓ, આ છે 17 જાન્યુઆરી 2025 પીએસટી ફેલ, બરાબર? તારીખ તમે જોઈ લેજો, 2025નું છે. આ તારીખ તમે જોઈ લો, 10 ડિસેમ્બર 2021 પીએસટી પાસ. હવે આની અંદર આપણે શું સમજવાનું કે આમની ઊંચાઈ જે છે એ ઘટી ગઈ છે એવું જ આપણે માની લેવાનું? કઈ રીતે આવું શક્ય થઈ શકે? કોઈ પણ માણસની ઉંમર જે છે એ ઉંમર વધી શકે, ઉંમર સાથે સાથે હાઇટ કોઈ દિવસ ઘટી જ ના શકે. આવું વૈજ્ઞાનિક રીતે પણ પોસિબલ નથી જો નોર્મલ કન્ડિશન હોય તો. તો આવું જે છે એ પોલીસ ભરતી બોર્ડને કોણ સમજાવશે? તમે જોઈ શકો છો, હું 2017માં ઊંચાઈમાં 164.4 ફેલ, બરાબર છે, કશો વાંધો નથી. 2021માં 165 થઈ ગઈ અને 2025માં 163.08. શું ઉંમર વધવાની સાથે હાઇટ ઘટે છે? આ સમજાતું નથી. તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવે આપણે એવી આશા રાખીએ અને આપણે તમામ ઉમેદવારો જે છે એ ભેગા થઈ અને ગુજરાત પોલીસ ભરતી બોર્ડની અંદર રિક્વેસ્ટ કરવા માટે જઈશું. તો એના માટે આપણે જે પણ અપડેટ આવશે એ હું તમને આ ચેનલ મારફતે, વિડીયો મારફતે અથવા તો ટેલિગ્રામ ચેનલની અંદર આપતા રહીશ. આપણે ગાંધીનગર જવાનું છે, ગુજરાત પોલીસ ભરતી બોર્ડની અંદર રજૂઆત કરવાની છે. હાઈકોર્ટમાં જે છે એ કેસ પણ ઓલરેડી દાખલ કરી દેવામાં આવે છે. એની જે સુનાવણી છે એ 8 ફેબ્રુઆરી થવાની છે, પરંતુ એના પહેલાં પણ આપણે ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરીએ જઈ અને રજૂઆત જે છે એ કરવાના છીએ. તો એ તમામ અપડેટ છે એ હું તમને આ ચેનલ મારફતે આપતો રહીશ. તો એના માટે તમે જે છે એ ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. Thank you so much for watching.